રાજસ્થાનના રામગંજમંડીમાં 186 મીમી વરસાદથી પૂર જેવી સ્થિતિ સર્જાઈ, જનજીવન અસ્તવ્યસ્ત. રાજસ્થાનના રામગંજમંડીમાં 186 મીમી વરસાદથી પૂર જેવી સ્થિતિ સર્જાઈ, જનજીવન અસ્તવ્યસ્ત. રાજસ્થાનના રામગંજમંડીમાં છેલ્લા 24 કલાકથી સતત પડતા ભારે વરસાદને કારણે પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. 186 મીમી વરસાદને પરિણામે શહેર અને આજુબાજુમાં મોટાભાગના રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા છે ને સામાન્ય જીવન ઠપ બની ગયું છે. લોકોના ઘરપણા પાણીમાં પુરાઈ ગયા છે અને વાહન વ્યવહાર સમગ્ર રીતે બંધ થયો છે. કાશમકશ સર્જાયેલી છે એવી કે વિદ્યાર્થીઓ અને સ્થાનિક લોકોને ની ડીપ પાણીમાંથી પસાર થવું પડી રહ્યું છે. રોકાયેલા રસ્તાઓ બંધ, સ્કૂલો અને વિવિધ વિસ્તારોમાં રેલ સેવા અને મુખ્ય નેશનલ હાઈવે પર ભારે અવરોધ સર્જાયા છે. રાજ્યના અનેક અન્ય શહેરોમાં પણ અધિક વરસાદના ચૂંટાઈ પડતા લવિલેશ ઊભો થયો છે. તંત્રએ કહ્યું કે આગામી દિવસોમાં વરસાદની તીવ્રતા યથાવત રહેશે, જેથી રસ્તાઓ તાત્કાલિક ખોલવાનો પ્રયાસ ચાલી રહ્યો છે. તેમજ મુખ્ય ડેમના દરવાજા ખોલવામાં આવ્યા છે. સ્થાનિક આબાદીઓને સાવચેતીના સંદેશ પાઠવવામાં આવ્યા છે ને બચાવ ટીમો સતત તૈનાત છે, જેથી કોઈ જાનહાનિ ન થાય. શહેરના લોકોમાં ચિંતાનો માહોલ છે, પરંતુ પ્રશાસન દ્વારા સતત રાઉન્ડ the clock કાર્યવાહી ચાલી રહી છે. સ્થાનિક અને કેન્દ્રીય તંત્રએ જાહેર કર્યું છે કે મજૂર સૂચનાઓ પાલન કરવામાં આવે અને દુબળા વિસ્તારમાં રહેનાર લોકોને કંટ્રોલ રૂમ દ્વારા માર્ગદર્શન મળે.